તમે સોશિયલ મીડિયા પર જાત જાતના ક્વિઝ અને ગેમ્સ રમ્યા હશો. લોકોને આવા ક્વિઝ અને ગેમ્સ રમવામાં ખૂબ જ મજા આવે છે, ખાસ કરીને એવા ક્વિઝ અને ગેમ જે તમારી પર્સનાલિટીના રહસ્ય ખોલે છે. આજે અમે તમારા માટે એક એવી જ ગેમ લઈને આવ્યા છીએ. તમને જીવનમાં શું પસંદ છે તેના પરથી તમારી પર્સનાલિટી વિશે ઘણું બધું જાણી શકાય છે. આજે અમે તમને એક ફોટો બતાવીશું. એ ફોટાના આધાર પર તમે જે જવાબ આપશો તેના પરથી તમારી પર્સનાલિટી વિશે જાણી શકાશે. અહીંયા તમે જે ફોટો જોઈ રહ્યા છો તેમાં 4 વ્યક્તિ તમને નજર આવી રહ્યા છે. તેમાંથી 3 વ્યક્તિના હાથમાં આરી છે, જે ઝાડની અલગ અલગ ડાળ કાપી રહ્યા છે. વળી એક વ્યક્તિ ઝાડ પર આરી વગર બેઠો છે. તેમાંથી તમારે જણાવવાનું છે કે તમારા પ્રમાણે સૌથી મોટો મૂર્ખ વ્યક્તિ કોણ છે. તમારા જવાબ પર તમારી પર્સનાલિટીનું રહસ્ય ખુલી જશે. જો તમે પસંદ કર્યો છે પહેલો વ્યક્તિ, જો તમે પહેલો વ્યક્તિ પસંદ કર્યો છે તો તેનો મતલબ થાય છે કે તમે એક એવા વ્યક્તિ છો જે ભાગ્ય પર વધારે વિશ્વાસ રાખે છે. જો તમને લાગે છે કે તમે સ્થિતિ બદલી નથી શકાતી તો તમે હાર માની લો છો. તમે ક્યારેય પણ વિવાદ શરૂ નથી કરતા અને સામાન્ય રીતે શાંતિથી વ્યવહાર કરો છો, કારણ કે ઝઘડા તમને દુઃખી કરે છે. તમે ઈમાનદારીથી બધાને વધારે મહત્વ આપો છો. જો તમે બીજો વ્યક્તિ પસંદ કરો છો, તમે તે વ્યક્તિમાં સામેલ થઈ શકો છો જે ઉતાવળમાં નિર્ણય નથી લેતા. તમે થોડા જિદ્દી વ્યક્તિ છો. તમે તે વાતનું વધારે દુઃખ નથી લાગતું જે ભૂતકાળમાં થઈ ગઈ છે. તમે તમારા દ્વારા લેવામાં આવેલ નિર્ણયોની જલ્દી જવાબદારી લો છો. તમે માત્ર પોતાના પર નિર્ભર રહો છો. જો તમે ત્રીજો વ્યક્તિ પસંદ કર્યો છે, તમે સરળતાથી હાર માનવા વાળામાંથી નથી. જો કે ઘણીવાર તમે ગુસ્સામાં આવીને નિર્ણય લઈ લો છો. તમે તમારી આસપાસના લોકોને પસંદ કરો છો કારણ કે તમે ક્રિએટિવ વ્યક્તિ છો જેની પાસે હંમેશા નવા આઈડિયા હોય છે. જો તમે ચોથો વ્યક્તિ પસંદ કર્યો છે, જો તમે ચોથા વ્યક્તિને પસંદ કર્યો છે તો તમે તે લોકોમાંથી છો જે બીજાને કંઈક સાબિત કરવા માટે પોતાના હિતનો પણ ત્યાગ કરી શકો છો. તમે તમારા સિદ્ધાંતોમાં વિશ્વાસ રાખો છો. તમને લાગે છે કે તમારો નિર્ણય હંમેશા સાચો હોય છે. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.